ઓ, જોયું બાઈક અલાઉડ હોય મોટરવે પર બાઈક?
આ તો મોટા બાઈક હોય.
હમ હમ સાચી નાથરી જેવું જ છે.
હાથ ને પગ બે રહી છે.
હાલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જો કેટલા મસ્ત લાગે છે. લાગે છે જય
આજે પંક્તિના સસરાની ત્યાં પંક્તિના કંકુ પગલા કરવા જવાના છે.
હા, પંક્તિના કંકુ પગલા છે.
એ લોકોનો આપણે કુંભ ઘડો કહે ને,
હા.
હા, એ છે.
એ આજે અખાત્રીજ નો મસ્ત દિવસ છે.
મુહૂર્ત.
તો ચાલો London બધા. તો આપણે કેટલા પાંચ વાગે નીકળી ગયા હતા ને?
હા, સવારે પાંચ વાગે નીકળ્યા.
હા, સવાર થઈ ગઈ.
હમ આમ તો વિજયભાઈ આપણે પાંચ વાગે નીકળે, વિજયભાઈ તો સાડા ચાર નીકળાય છે ઘરેથી. કેટલા વાગે નીકળ્યા હતા આશાબેન તમે લોકો?
હા, અમે તો અમે વધારે ઉત્સાહી છે.
ચાર વીસે.
ચાર વીસે. હું એટલે તો કઉ છું, એ થોડાક વહેલા નીકળાય છે.
ઉત્સાહી તો ઠીક, પણ આપણે ટાઈમે પહોંચવાનું હતું ને.
ના, હા હા
સાત વાગે તો એમના ઘરે પહોંચી જવાનું હતું એટલે.
મુહૂર્ત વેલું છે એટલે પછી મુહૂર્ત તો નહીં પણ બધા એને જવું બહાર છે એટલે.
આજે હા ચાલુ દિવસ છે ને.
હા.
નોર્મલી તો આપડે અહિયાં કેવું કે સેટરડે સન્ડે જ બધું થતું હોય.
હમ હમ
પણ વીકડેઝમાં પછી આપણને સવારનો જ ટાઈમ હોય કે સાત સાડા સાત પહેલા બધું પતાવી દેવાનું.
હમ બધા, હા, એટલે એટલે વેલું નીકળવું પડ્યું.
હા,
વાચા બરાબર છે તું
વાચા ઊંઘતી હશે જોને.
નથી ઊંઘતી?
જાગે.
વાચા જાગે છે આજે, થ્રુ આઉટ જાગી વાચા.
વાચા આજે ફૂલ પાડીને. હા.
એટલું તો બને. હમ રાધા કૃષ્ણ સજાઈ દીધા તમે
કોલ કરવો પડશે ને.
હમ ફૂલ સજાઈ દીધા, પ્લેટ સજાઈ ગઈ.
પ્લેટ? હમ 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 બહુ ફાઇન છે.
હમ. જય રાધા કૃષ્ણ.
હમ હમ
અને મનોરથ મસ્ત કર્યો ગજરાના.
એની પંક્તિ જો અમે હું કઈ ઓન ટાઈમ આવી ગયા હો, તને પોલીસ લઈને નહીં, બિફોર ટાઈમ,
હા, આજે તો હું અહીંયા પાંચ મિનિટમાં પહોંચી ગયો.
ગરદણી પેલા આવી ગયા આપડે.
બિફોર ટાઈમ. હમ એની તારું ઘર ફાઇન બની ગયું છે પંક્તિ. આમાં તારો રૂમ કયો આવે, આ સાઈડનો?
ના, એ તો ખાલી વાળો છે.
હા હા, પેલી દેખાય ને વચ્ચેનું જે લાઈટ હે, ગ્લાસ મૂકેલો છે ને.
ના ના, આ બાજુ નહીં, પેલી પેલી બાજુ.
ઓ, અધર સાઈડ થાય તારે. હા, ના ના, હા બરાબર, મને ખ્યાલ છે એ તારું છે.
એ બાથરૂમ આવે.
હા હા હા, બરાબર. આ બાજુનો પંક્તિનો થાય. હા. હમ હમ
જય સ્વામિનારાયણ.
આવો, જય
હમ હમ
જય જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ. હા,
હમ હમ
જય સ્વામિનારાયણ બેટા.
હમ હમ જય
આપણે સાઈડ બા બાને કીધું ને ત્યાંથી જવાનું ફટાફટ.
એને પાડી.
હું ઈશાની.
નિત્ય નિત્ય નૌતમ લીલા કરતાય વિનાશી, પ્રભુ કરતાય વિનાશી. જે દર્શન કરશે પ્રભુ, જે દર્શન કરશે, કાળ કર્મથી છૂટી, કાળ કર્મથી છૂટી, કુટુંબ સહિત થશે આય અવસર. કરુણાનિધિ કરુણા બહુ કીધી, બાલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરી સિદ્ધિ. જય સદગુરુ સ્વામી.
વિશેષ સો સકળ વિશ્વતણા વિધાતા, દાતા તમે સકળ મંગળ શાંતિ દાતા. માટે કરુણાનિધિ સત્ય નામ સાષ્ટાંગ રંગનાથ તમને કરું પ્રણામ. સ્વામિનારાયણ ભગવાનની જય.
થોડા થોડા લઈને છોકરીઓ.
ભાભી.
ગર્લ્સ બધાને એમ કે કે લઈ લઈને થોડા પાસ કરો.
આ
પછી પાછો અંદર લે.
હું તો નડું છું ને. તું છે ને, નહીં નહીં, તમને હમણાં ક્લોઝઅપ લેવા માટે ઊભી હતી. ઊભી રહી, ઊભી રહી, ઊભી રહી.
પગલા પડ્યા ને કુટુંબની વધી નવવધૂને આજ. સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ.
ચરણે શીશ ધરાતી, ચરણે શીશ ધરાતી, સુખનાથ કુળ તનુધારી, પ્રભુ દ્વિજ કુળ તનુધારી. પામર પતિત ઉધાર્યા, પામર પતિત ઉધાર્યા, અગણિત નમ કરી સીધી પ્રભુ જય સદગુરુ સ્વામી. સ્વામી મહારાજની જય.
Come a little, I can't see. Yeah.
પણ શીખી ગયા.
આવે છે, બધા આવે છે. Ready, smile.
કઈ વાંધો નહીં, જરૂર.
One two three, here everyone. Cheese.
Swaminarayan ભગવાનની
ટુ થ્રી.
સરસ આવે. હમ નાઈસ ડેકોરેશન કર્યું હતું. આમ પંક્તિના પગલા આમ છેક સુધી સરસ ફાઇન પડી ગયા છે.
મસ્ત લાગે છે.
હા.
એ તો રેવા દેવું છે, પોતું નથી મારવાનું.
હા, પોતું નથી મારવાનું, એટલે કે ફાઇન છેક મંદિર સુધી પડી ગયા. હમ હા, હા. જો મંદિર કેટલું મસ્ત લાગે છે.
Kitchen almost ready.
હમ. પંક્તિ બધાનું મોઢું મીઠું કરવા આવી ગઈ છે. હેલો. થોડુંક બાને દે, થોડુંક બાને દે. આ બાને ખવડા, બાને કેમ નહીં ખાતા ગયેલું?
મને બહુ ગળ્યું નથી ભાવતું. નથી ભાવતું.
મમ્મી ખવડાવી દે, ઠીક, ખવડાવી એટલે.
ઘરે આવ્યા એટલે મીઠું મોઢું કરાવે.
હમ હમ હમ. બાપ જેવા છો. રીલો બીલો ફાઈન બનાવે તો પછી હમણાં જ
તમારે જોવું પડશે.
એટલે રીલ બિલ સરસ બનાવે.
હું જરાક કણી જ આપું તમને.
આપણે એમ મહેફિલ જમાઈ દીધી.
ફાસરા ફાસરા લેજો રે માર પંક્તિ સર્વદભાઈ ના સાસુ, તમે ફાસરા લેજો.
બે ત્રણ.
ત્રણ ચાર તો મારા સામે ખાધી બિચારી.
હવે હું શું કે એને ભૂખ લાગી છે.
વહેલા નીકળ્યા છે ને પાછા.
હમ વહેલા નીકળ્યા હતા.
સવા ચારે તો
ઘર ફાઈન બની ગયું અત્યારે. આપણે જોયું હતું એના કરતા એમ ત્યારે બોક્સ જોયું હતું આપણે.
એવું લાગે પછી અલગ મસ્ત લાગે.
હમ સરસ બની ગયું આખું ફર્નિચર બર્નિચર ને.
બાર ઊભા કામ કરે.
ત્યાંથી અમારે ચાલીસ મિનિટ
કરશે ચાલુ.
ટ્રાફિક નહીં.
આખું કમ્પ્લીટ થઈ ગયું ઉપર?
ના.
હજી થોડું થોડું બાકી.
થોડું થોડું બાકી.
બરાબર છે.
પણ આવતા રહીશું આજે. આટલી મોબાઈલ.
રેવા આવતા રહ્યું ને, આવી જ ગયા રેવા.
આવી જ ગયા હવે.
ફાઇનલી વર્ષ ઉપર હા.
એક વર્ષ.
હવે ઘર ગોઠવો અને લાગી જાવ કામે.
વાસ્તુ છે એટલે હમણાં તો ત્રીસ તારીખ સુધીમાં તો કમ્પ્લીટ કરવું જ પડશે ને, કેમ બને એટલું?
લીલો ને કેસરી, લીલો ને
હમ ઊભી તો રહે.
એ તમે ફોટો મોકલ્યો હતો ને, પંક્તિ બતાવતી હતી.
લે.
એ કે લીલો ને કેસરી લેંઘો પહેરીને ફરતો હતો. અમને તો પહેલી વાર ખવડાવવાનું.
કામ કરતો હતો ને એ ફોટા તો બહુ સરસ છે, એરપોર્ટ વાળા, હીથ્રો વાળા.
ક્યાં કામ કરતો હતો?
કેસરી લેંઘા વાળો.
બરાબર, વચ્ચે રહી જાઉં. હા, હા. ફોટા વચ્ચે ક્લિક.
હા હા થઈ ગયા.
વિંધ્યાચરી ભરેલો
સાફારે જોટાળી બંદૂક.
આમ તો મારા સાસુએ કીધું આપણે છે ને શેલડિયા છો એટલે એમ.
ના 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 ના, ઈ સગ પણ તમારે તો આ બાજુ જ રહેવાનું.
એટલે તમે વીર કીધું ને કે
ના ના, આ બાજુ આવવું પડે ને. હમણાં તો ઈ આ બાજુ જ રહેશે.
પંક્તિ મને નહીં રહેવા દે.
હા.
કે તમારે તો ગમે એમ થાય, ઊંચા નીચું એમ એમ તો આ બાજુ રહેવાનું છે.
એ પંક્તિની બીજી માં છે, ખબર છે?
એ મને ચોખ્ખી ના પાડી દીધી. એ દાદા કીએ ક્યારેક ક્યારેક. હમ.
એ જ્યાં જરૂર હશે ને ત્યાં રહી જાય, પણ આમ હા, સાવ પરમનન્ટ નહીં.
હા, માસી કુંજન ના હિસાબે ના હિસાબે.
અમે સાંજે આ ચકરડા કરતા હતા ને.
ક્યાં?
આ બાર રાઉન્ડ કરતા હતા ને.
ઓકે, ડેકોરેશન.
એટલે કીધું કે તમે ધીમે ધીમે થોડાક નજીક નજીક કરો. મેં આમે પંક્તિ દોડવા માંડે છે આ
પંક્તિ નથી દોડતી, અવાજ દોડાવે.
એકદમ
કેટલી વાર છે? ચોથી પાંચમી વાર છે.
અને એકદમ એકદમ ફાઇનલ હશે ને ત્યારે હું તમને સરખી રીતે દેખાડીશ. એટલે અત્યારે
હમ.
બસ તમે આ ઘરમાં આમ શું કહેવાય, ધન ધાન્યથી તમારું ભરાઈ રહે.
બરાબર છે.
તમને નહીં બહુ.
હમ. હવે મને તો નહીં જ હવે મારા બદલે એમને ખવડાવી દો.
હમણાં પપ્પાએ પપ્પાએ બહુ મસ્ત વસ્તુ કીધી હતી હમણાં કે મારું થ્રી સિક્સટી ફાઈવ વાળું ઘર છે ને, ચારવીના લકથી આવ્યું અને આ વાળું ઘર પંક્તિના.
તમને છોડાય છોડાય કોઈ ના.
પંક્તિ તો પછી આવી તમારે ઘર તો તમને પહેલા.
નહીં, ચારવીનું બી એવું જ હતું કે ચાર એક વર્ષ એક વર્ષ પછી ચારવી આવી અને આ પંક્તિના નસીબનું ઘર છે.
પંક્તિ રેડીમેડ પર આવી ગઈ. આમ તો એના જ નસીબનું ને ઘર જોઈએ તો પંક્તિના નસીબનું જ કહેવાય.
ભૂમિબેનની એની કહેવાય ને, ના.
ભલે ને તો એ
બે હજાર પચીસ એવું સરસ ફળ્યું છે.
હા, બે હજાર પચીસ.
આવા ને આવા જ વર્ષો ફળતા રહે.
હમ.
અને આગળ વધો કઈ.
થોડુંક જ આપજો મને. એટલું જ મમ્મી.
એને ખબર છે કે જરૂર છે ભૂમિબેન તમારે.
એમ સ્વીટ.
ના, એની એનર્જીની જરૂર છે કે નહીં? હવે તમારી એનર્જી.
એમની ટાઇલ્સ પણ બહુ યુનિક છે. આમ તમને આમ શોરૂમમાં શોરૂમમાં જોવા જાવ તો તમને બહુ ગમે નહીં.
હા હા ના ના, પણ સરસ છે.
ના, પણ
પછી આ મોઝેક ને બધું લગાવે ને એટલે.
I love the mirror as well.
હા. મિરર જોરદાર છે. જો આપણે બધા જ આવી જઈએ એક ફ્રેમમાં. આ બધા જોઈ લો, એકાદ ફોટો ક્લિક કરી લઉં.
એને હાથ પણ ન છે.
એટલે ઓર્ગેનાઇઝ સારું કર્યું છે, એટલે તમારે ગોઠવવાનું થશે ને ત્યારે તમારે બેગ જ ખોલીને જેના રૂમમાં હોય ત્યાં જશે હવે ડાયરેક્ટ.
પંક્તિ અહીંયા છે એટલે દાદરા ઉતર ચડ કરશે.
તમે પંક્તિને કીધું તું હવે તું કરજે કામ. તે દિવસે મને એવું થયું કે ખોટું કર્યું, હું કોઈને મૂકવાની જરૂર હતી પંક્તિને.
થતું હતું કે હું તને યાદ કરતી હતી ત્યારે અમને
પછી મને અફસોસ થયો.
ના, એમાં શું અફસોસ કરવાનો?
ના, પણ હું કહું કે ત્યારે તમારે રિયલી જરૂર હતી, હું કહ્યું.
ક્યારે?
વચ્ચે બે દિવસ હમણાં.
હા.
એમાં બે ત્રણ બેગો તો એના નામની બી છે, પંક્તિ.
પંક્તિની? હા હા, એટલે મેં
ગોઠવાય ધીમે ધીમે.
હા, હવે ગોઠવાશે ધીમે ધીમે કે એ નહીં ઉતાવળ.
હમણાં હવે આ કરાવશે ને રહેશે એટલે.
હા.
એ આ બધું સ્કાયલાઇટ ને બધું છે ને અને
હમ
એકદમ બે સરસ ફોટો આવશે.
બાજુ કેટલું ધ્યાન રાખે પંક્તિ તારું. એ જ કહે છે મારા શોખ.
એવું છે.
નણંદે જાતે બનાવ્યો.
દાદા
હા હા, આ તારો શું કહે કે કોઈની વીસ વર્ષ જૂનો હિંચકો છે, ખબર તને? આ હિંચકો.
જાય ને હિંચકો ના.
હા હા, આ તો
આ હિંચકો રાખો કે ના રાખો જ વિચાર.
ઝુલાવે લીમડી, કોણ ઝુલાવે?
અહીંયા હિંચકો
અવધ નીચે પંક્તિ અવધ ઝુલાવે.
ઈટ પણ હા, એ વાત બરાબર છે. હમ. એટલે નહીં મોં થઈ.
એને કાઢીને જ્યાં લગાડ્યું હોય ને ત્યાં લગાડી શકો.
હા ઓકે, એટલે જ્યાં તને લાઈટ જોતી હોય ત્યાં તને બરાબર છે.
ચાલુ થઈ.
પિક્ચર્સને હાઇલાઇટ્સ કરવું હોય તો બી.
ઓલા ટ્રેકમાં નાખવું હોય તો.
હા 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 ઓકે, એટલે આખી ટ્રેકમાં કનેક્શન છે એમ ને? ઓકે, બરાબર. હા હા હા.
ઓકે.
આવી રીતે.
હમ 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 સરસ એમ. મને તો આ શું છે, હું આખું રન થાય એ ટાઈપનું.
શું આ?
હા, બધામાં જ ને?
હા, ના, એ જ છે. આ એક એક બે બે લગાવી હતી ખાલી ટેસ્ટિંગના માટે, પણ હવે ફાઇનલી.
બરાબર, હા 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 હા, ના સરસ. હમ તારું બાથરૂમ બતાવ. હા, મૂક્યું
ના ના
No, no, no,
છે.
ના, special.
he he did it.
તારો મિરર કેવો છે?
આ આ વાંચન આ જોઉં છું.
મિરર મમ્મીનો સારો છે.
Hey!
ઓ, શાવર સરસ છે તારું. ઓ my God.
અવાજ મમ્મીનો બાથરૂમ સારું છે.
હમ હમ નહીં નહીં નહીં, આ સરસ છે.
જ્વેલરીનું જે છે ને એ બહુ નાઇસ છે.
મને આ જ્વેલરીનું કેવું, મને શું રેક, મને આમ બે અલ હું કઈ કે એમ એક્સ્ટ્રા.
હા, મને બહુ ગમે.
સુરેક એવું અહીંયા બી કરાવડાવ્યું છે નાનું આ લોકો માટે.
હા, એટલે એ તમારો બે આઈડિયા છે ને તો બહુ સરસ છે. હા.
બહુ જ ફાઇન છે જો આ છે.
હા, જો આ ટાઈપનું જે તમે આમ કસ્ટમાઇઝ કરીને તમે કરાવ્યું હોય છે ને બધું આ આખું.
એટલે કંઈક વધારે કપ ઇન્ડિયન આખું આ બી આવી રીતના જ થાય.
ઓકે, અધર વે પેલું રાઉન્ડ થતું હશે.
એટલે એ લોકોના ઇન્ડિયન છે તો બધા ચપ્પલ
અમુક જે પેલા ટ્રેડિશનલ જે હોય એ બધા રાખી શકે, ડેઈલી યુઝ ના કરતા હોય. એટલે આ આ સિસ્ટમ છે, મને બહુ જ ગમી શું રેકની.
હમ
છે આમાં કે એમના બધું રાખવું હતું.
હમ હમ ના ના, એટલે
આ આખું હેંગ કરવા માટેનું બધું કરાવડાવ્યું છે આમાં.
જગ્યા રહી ખાલી સ્પેસ છે.
ઓકે, એમાં બધું ઠીક. ઓકે, એમાં હેંગિંગ બધા. અવધનું તો થોડું ગોઠવાઈ બી ગયું છે.
એને હા, નહીં, આવી રીતના.
હમ હમ હમ
હવે બે ડિસાઈડ કર્યું છે કોના તારા વહેંચાઈ ગયા છે.
પંક
મારા મને જોઈશે નહીં એટલા બધા.
કઈ પછી હા,
આ આ જે છે એની અંદર ઓલરેડી મેં કપડાં મૂકી
બિચારા અત્યારથી
તો પંક્તિ તું લઈ જ લેજે.
ગયા. અરે ના, પણ મારા ખાલી જ થઈ ગયા. મેં બે જગ્યાએ મૂક્યા અને પતી ગયા. મેં કીધું આટલા જ હશે મારા પાસે.
પણ એની પાસે કપડાં જ નથી. હું એને કહું આપું છું, મેં કીધું મેં કીધું યંગ છોકરાને તો કેટલો શોખ હોય.
ના, અમે અમે ડિસાઈડ કર્યું હતું, મારા ચાર કબડ અને એના ચાર
મેં કીધું કપડાં લઈ આય, પેલા તું
તો
કબડ.
કપડાં લઈ આય.
ચાર નથી, જો આમાં અને આમાં.
તો કઈ નહીં, પંક્તિને સારું ને જગ્યા વધારે મળશે.
પંક્તિને કોઈ તાણ નથી.
આ આ બધું એનું જ છે.
It's done.
એટલા બધા એને એને બહુ શોખ, એને તો સાડીઓ, ચણિયા ચોળી, આ
And there's no space.
હા, એટલે એના બહુ છે ને જગ્યા વધારે મળશે.
તે હા, ટ્રેડિશન જોઈએ વધારે. હા,
આપણા લોકોને જેમ ઝઘડા નહીં થાય કે અમને એટલી જગ્યા મળે એટલી મળે. અવધને હું કહે કે સંતોષી માણસ છે.
જો મમ્મી, ખાલી શું રહ્યું?
સંતોષી છે, સાચી વાત.
ઓલું આખું ખાલી રહ્યું, પછી આ અડધું ખાલી રહ્યું, આ
હા, હા.
આ પેલો કબાટ ખોલ્યો
મારું અને ખાલી ઓલું એક ખાનું મારું.
તો પંક્તિ તારા માટે બહુ જગ્યા રાખી, હવે તે ડાયો કહેવાય.
જો આ, હા, અહીંયા છે બધું આવી ગયું છે.
આ બધું છે પાછું
હા.
એટલે હવે તને ઘણી જગ્યા આપી.
જગ્યા રહી ગઈ.
હમ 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 હા હા, મજા આવી ને વાંચે
એને જો કે બધા રૂમ એને ખાલી આ રૂમ જ ચોખ્ખાનું નથી કર્યું, બાકી નીચે બધું રીતના છે.
શું એને પ્રોપર કરી દીધું ને.
આ દેખાડ્યું જ્વેલરીનું એ બધું?
દેખાડ્યું ને.
આ બધું.
હા, એ તો છે. અહીંયા બાજુ ઉપરના બધા એવી રીતના છે.
હા, એટલે કોઈ એ સરસ છે, નાની નાની વસ્તુઓ બધી ખબર પ્રોપર રહી જાય એવું એમાં.
અને એ કાઢીને વધારે પડતા હોય તો કાઢીને પછી લોકોને મૂકવા હોય ટી શર્ટ્સ કે એવું બધું કરવું તો બી થઈ શકે.
સેલ્ફ બનાવવા હોય તો બની શકે ટાઈપનું. હા,
હા, આ ઉપરનો ભાગ આમે ત્રિકોણીય બને ને તો જગ્યા વેસ્ટ બહુ થાય.
હમ
તો
એટલે આખું એને શું પેક કરીને સરસ યુઝ કરી લીધો જગ્યાનો, ફાઇન કર્યું.
હા, ભલે એક ડ્રોવર હોય પણ એટલીસ્ટ સારું લાગે અને તમે ઘડિયાળ કે બેલ્ટ કે એવું કંઈ નાખો ને તો એના માટે તમે વાપરી શકો.
તને હિંચકો બહુ ગમે?
હમ હમ હમ
મેં
હા, જો ને વાચાને બહુ ગમે હિંચકો.
ભીમજી દાદાએ આવો બનાવી આપ્યો હતો, ખબર?
આ કોકે બનાવેલો છે, હમણાં બા બોલતા હતા, જૂનો છે. કોને બનાવ્યો છે હિંચકો?
આ મારા ફૈજીએ બનાવ્યો છે.
એને જાતે બનાવ્યો છે ને? હા.
હા, ચલો આપણે નાસ્તો કરીએ.
બાજુ કેવા તમને હિંચકાવે છે પંક્તિ, તને તો બહુ બહુ હાચવવાના છે.
સુઈ જા વાલા
મારા આગળ પડ્યા, શું લઈ આવું છે હમણાં.
કોઈ કતારા હાલ રડાવે, કોઈ કતારા હાલા,
હા, હા. હા, હા. અહીંયા બધું સ્ટોરેજ જે ટાઈપનું, ઓકે, કિચનનું જ લાગે છે ને અહીંયા બી.
ગરમ પાણીના.
ગરમ, ઓકે, બોઈલર ને એ લાગે છે. આ સારું છે, આ બાર્બીક્યુ લાગે છે. આ આ બાજુનું છે. હા હા પેલું લાગે છે આ. આપણે કે કહેતા કહેતા કે એના જેવું આવશે એન્ટી કે. હમ ત્યારે અત્યારે પેલું
પંક્તિ પાણી અહીંથી.
ઓર્ગેનિક પાણી.
પંક્તિ પાણી અહીંથી ભરશે.
અને
બેડું લઈને આવશે.
તમારે પેલું બેડું
પણ તમારે હા એ લેવાનું, એ સરસ છે. હા, એટલે કે કે ગાયને ભેંસ બાકી છે. હા, એ જ જગ્યા છે.
લેસ્ટર, અરે લેસ્ટર ક્યાં, લેક ડિસ્ટ્રિક્ટ.
આઉટ આઉટ હાઉસમાં ખાટલા બની ગયા ઇન્ડિયન જેમ, બધો કાંઈ બધું હોય પૂરો ખાટલા બહાર. ગાદલા તો આવી ગયા. ગાદલા પેલા લાઈનમાં પાસે કહેવાય ને એવા ગાદલા.
બાય કીધું.
એવું જ છે, જેટલું ખવડાવશે એટલું સામે આવશે, એટલે રેવા દો. તમે જમી લો.
ચોક્કસ, જો હું બહુ નહીં આપું.
રાઉન્ડ સોફા આવશે ને.
તમે તો આખા ગામમાં પૂછ્યા વગર નાખો છો.
સોફા ને બધું સ્પેશિયલાઇઝ.
પ્રોજેક્ટ તો હતો જ.
નાના તું એ યાદ આવે તે રીતે આ નાનું બધું કન્ટેનરમાં જોડે જોડે આવી જાય. બધું જ એકથી એક ટાઈમે જ આવ્યું.
ચલો બાય લિયો. તારા આજ મામીને ને બધાને અમે બહુ આજ થોડાક હેરાન કરી દીધા. હા હા હા.
મહિનો ચાલશે એટલે.
ફરી શોપિંગ કરવા આવવા આમ તો નહીં આવતું.
ડેફિનેટલી આપણું બાકી છે.
બાકી છે.
હા હા, એ સારું, ચલો.
ચલો.
હા, જય સ્વામિનારાયણ.
વહેલા આવી જજો.
ફર્સ્ટ ટાઈમ મેં
ચલો, બાય.